લોકસભાની ચૂંટણી પહેલા ઝારખંડના મુખ્યમંત્રી હેમંત સોરેનની મુશ્કેલીઓમાં વધારો થયો છે. ઈડીએ Hemant Soren સામે સકંજો કસ્યો છે. જોકે ભારતીય જનતા પાર્ટીએ આરોપ લગાવ્યો છે કે Hemant Soren છે તેઓ ફરાર થઈ ગયા છે, ત્યારે હેમંત સોરેનના પક્ષ દ્વારા કહેવામાં આવ્યું છે કે તેઓ અંગત કારણોસર દિલ્હીમાં જ છે. આ બાબતને લઈને ઈડીએ તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. શું કામ ઈડી કાર્યવાહી કરી રહી છે અને શું સમગ્ર મામલો છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અવારનવાર જ્યારે દેશમાં સીબીઆઈ ઈડીની કાર્યવાહી નેતાઓ પર થતી હોય છે ત્યારે વિપક્ષી પાર્ટીઓ દ્વારા સત્તા પક્ષ ઉપર આરોપ લગાવવામાં આવતો હોય છે કે સત્તા પક્ષ છે તે વિપક્ષનો અવાજ દબાવવા માટે અવારનવાર સીબીઆઈ અને ઈડીનો દુરુપયોગ કરે છે. અને લઈને તાજેતરમાં જ દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે પોતાની ધરપકડની આશંકા વ્યક્ત કરી હતી અને કહ્યું હતું કે મને લોકસભાની ચૂંટણી ન લડવા દેવા માટે પણ ખોટી રીતે ઈડીનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે અને અમારા નેતાઓને ખોટી રીતે ફસાવવામાં આવી રહ્યા છે. ત્યારે હવે ઝારખંડના મુખ્યમંત્રી હેમંત સોરેનની મુશ્કેલીઓમાં વધારો થયો છે. ઝારખંડમાં કથિત જમીન કૌભાંડ મામલામાં એન્ફોર્સમેન્ટ ડાયરેક્ટર એટલે કે ઈડી છે આ સમગ્ર મામલાની તપાસ કરી રહી છે, જેમાં ઝારખંડના મુખ્યમંત્રી હેમંત સોરેનની સંડોવણી હોવાના પગલે તેમના ઉપર કાર્યવાહી કરવામાં આવી રહી છે. જોકે આ બાબતને લઈને ઝારખંડના મુખ્યમંત્રી છે તેઓ સતત આ વાતને ફગાવી રહ્યા છે. અત્યારે ઈડીએ પાંચથી વધુ વખત છે હેમંત સોરેનને સમન્સ પાઠવીને પૂછપરછ કરી છે, પરંતુ અત્યાર સુધી કોઈ પણ વ્યવસ્થિત પ્રત્યુત્તર ન મળતા હવે ઈડીએ કાર્યવાહી હાથ ધરી છે, જેમાં વીસ જાન્યુઆરીએ અત્યારે જ ઈડીએ રાંચી ખાતે પહોંચી હતી અને રાંચીમાં હેમંત સોરેનની પૂછપરછ કરવામાં આવી હતી. ત્યારબાદ હવે એક ચર્ચાઓ વેગવાન બની છે, જેમાં Hemant Soren છે તે કોઈ અંગત કારણોસર દિલ્હી આવ્યા હોવાની વાત સત્તાપક્ષ દ્વારા કરવામાં આવી હતી. જોકે ભારતીય જનતા પાર્ટી આ બાબતને લઈને આરોપ કર્યો છે અને કહ્યું છે કે Hemant Soren છે તેઓ ફરાર થઈ ગયા છે, ઈડીની પૂછપરછથી બચવા માટે તેઓ ભૂગર્ભમાં ઉતરી ગયા છે. આ બાબતને લઈને રાજકારણ ગરમાયું છે. આ ઘટનાના પગલે એન્ફોર્સમેન્ટ ડાયરેક્ટરે પણ સાવચેતીના પગલા રૂપે તમામ જે એરપોર્ટ છે તેમને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. તેમજ ગઈકાલે એન્ફોર્સમેન્ટ ડાયરેક્ટરની ટીમ જે Hemant Soren દિલ્હી સ્થિત ઘર છે અને અન્ય જે સ્થળો છે ત્યાં સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું અને આ દરમિયાન ઘર પાસે રહેલી જે બીએમડબલ્યુ કાર છે તેમને પણ જપ્ત કરી હતી. જોકે તેમના ઘરની આસપાસ શોધખોળ કરવામાં આવી, તેમના ઘરમાં શોધખોળ કરવામાં આવી ત્યારે Hemant Soren છે તે મળી આવ્યા નહોતા અને લઈને હવે ઈડીની ટીમ છે તે અલગ અલગ રીતે તપાસનો ધમધમાટ છે તે આગળ વધારી રહી છે. ત્યારે બીજી તરફ જ્યાં હેમંત સોરેનની પાર્ટીના લોકો કહી રહ્યા છે કે તેઓ દિલ્હી કામ અર્થે ગયા હતા અને તેઓ આજે પરત ફરવાના છે. આ બાબતને લઈને હવે રાજકારણ પણ શરૂ થઈ ગયું છે. હવે જોવાનું એ રહ્યું કે હેમંત સોરેનને પકડવા માટે ઈડી તો હવે કાર્યરત થઈ ગઈ છે, પરંતુ તેઓ ઈડીથી બચવા માટે કયો રસ્તો અપનાવશે એ તો આગામી સમય બતાવશે. દર્શક મિત્રો, અત્યાર સુધી બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.